નિટની પરિક્ષા ફરીથી લેવા માટે તથા ગત પરીક્ષાની તટસ્થ તપાસ કરાવવા માટે surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. surat પ્રમુખ મહેન્દ્ર નાવડિયાના નેજા હેઠળ મંગળવારે સવારના સમયે surat કલેક્ટરને આવેદનપત્ર નીટની પરીક્ષા બાબતે પાઠવવામાં આવ્યું હતું. જણાવ્યું હતું કે ગત નીટની પરીક્ષા પરિણામ સાથે રદ કરીને નવેસરથી પરીક્ષા લેવાય તેમજ ગત પરીક્ષામાં થયેલી ગેરરીતિની તટસ્થ તપાસ કરવા માટે આવેદનપત્ર અપાયું છે, જેમાં અનેક લોકો હાજર રહ્યા હતા.
આપનું નામ?
મારું નામ વેન્સી પટેલ છે.
શું કહેશો, આવેદનપત્ર શા માટે આપવું પડે છે?
આવેદનપત્ર એટલા માટે આપવું પડે છે કે મારી જેમ ઘણા વિદ્યાર્થીઓએ સેકન્ડ અટેમ્પ્ટ, થર્ડ અટેમ્પ્ટ મહેનત કરી કરીને આ વર્ષે નીટ એક્ઝામ આપી હતી. ગયા વર્ષે જેટલા માર્ક્સ આવ્યા હતા એટલા ને એટલા માર્ક્સ આ વર્ષે લાવીએ તો તમે રેન્ક જોશો તો એટલું કટઓફ આવી ગયું છે. એનું એક જ રીઝન છે, પેપર લીક થયું છે, ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે, ઘણાને ઓએમઆર નથી મળી, કેટલો બધો ગફલો થયો છે, એનો કોઈ જ જવાબ નથી આપતી એનટીએ. બધા જ બાળકો અત્યારે ન્યાય માગે છે જે મહેનત કરીને માર્ક્સ લાવે છે, એમની ડ્રીમ કોલેજ આ વખતે નથી મળે એમ. ઘણાને 600 પ્લસ માર્ક્સ આવી ગયા છે તો બી એમને ગવર્મેન્ટ કોલેજ મળે એમ નથી. તો અમારી એક જ માંગણી છે કે તમે ફરીથી રી એક્ઝામ લો અને અમારા જેવા બાળકોને ન્યાય આપો.
અનેક વખત આવી ઘટના બની છે, સરકાર આ રીતે ધ્યાન નહીં આપે તો હવે કઈ રીતે વિદ્યાર્થીઓનું શું?
હા, ઘણી વાર આવું બન્યું હશે, પણ આ વર્ષે તો કંઈક વધારે જ થઈ ગયું છે. આપણા gujaratના ગોધરા સેન્ટરમાં બી આવી રીતે પેપર લીક થયું છે, બાળકોને માર્ક્સ આપી દીધા છે, 650 ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે. તો આવી રીતે થતું રહેશે તો આગળ બાળકોના ભવિષ્યનું શું? સરકારને જોવું પડશે અને જાગવું પડશે બાળકો માટે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.